ઓખામાં પ્રેરણા નવજીવન ટ્રષ્ટ દ્વારા દિવ્યાંગ બાળકો સાથે નાતાલ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. વિકલાંગો માટે Back to Safe and Normal Life નામની એક માત્ર ચાલતી સંસ્થા પ્રેરણા નવજીવન ટ્રસ્ટ ભીમરાણા છેલ્લા ઘણા વર્ષોથી અનેક વિકલાંગ બાળકોને અભ્યાસ સાથે રહેવા, ખાવા પીવાની સગવડો આપી રહી છે. દર વર્ષની માફક આ વર્ષે પણ ઓખા ચર્ચમાં પ્રેરણા નવજીવન ટ્રસ્ટ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ ઓખા ચર્ચમાં પ્રેરણા નવજીવન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગોના કલ્યાણ માટે ચાલતા કેન્દ્રમાં નાતાલ પર્વ 2024ની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓખા જીવદયા અન્નક્ષેત્રના પ્રણેતા જગદીશભાઈ શાસ્ત્રીએ તમામ બાળકોને ચોકલેટ આપી નાતાલની શુભકામના પાઠવી હતી.
જીવદયા અન્નક્ષેત્ર પ્રણેતા શ્રી ઓખા શાસ્ત્રીજી. આજે 25 ડિસેમ્બર એટલે નાતાલનો મહાન દિવસ. આજે તમામ જગ્યાએ દેશ, વિદેશ અને પરદેશમાં એક ત્યાગ બલિદાનની ગાથા સાથે આની ક્રિસમસ ડેની ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણીના ભાગરૂપે જે અત્યારે ઓખા મંડળમાં પ્રખ્યાત અને એક સુંદર સેવાનું કાર્ય જ્યાં ચાલી રહ્યું છે એવા ભીમરાણા ગામે પ્રેરણાધામ ખાતેથી અત્રે લોકો પધાર્યા છે. ક્રિસમસ ડેમાં પોતે પ્રાર્થના સાથે એક વિનંતી કરી અને એક રાષ્ટ્રભાવનાથી સરસ ઉજવણી કરી અને તમામ લોકો જે પ્રેરણાધામમાં આપણે જોઈએ છીએ અપંગ બાળકો છે, વિકલાંગ બાળકો છે, એની તમામ સુવિધા સાથે સેવા ફાધર સહિત અહીંયા પણ ઓખાના ફાધર સહિત અને મને કહ્યું કે તમે આશીર્વાચન આપવા આવો, એટલે મેં પણ આશીર્વાચન આપ્યા છે જીવદયાના કાર્યને હિસાબે અને ફાધર પણ મારી સાથે છે. અને પ્રેરણાધામની એક એવી સેવા છે કે જ્યાં ખરેખર ધન્ય છે અને વિકલાંગ બાળકો, અપંગ બાળકોને જેની આપણે ઉપર જીવદયા થઈ શકે એવું આજે ક્રિસમસ ડેની ઉજવણી કરી અને પ્રાર્થના સહિત બધાએ ખૂબ ખૂબ પ્રાર્થના કરેલ છે. અસ્તુ કલ્યાણ.